ગાંધીનગરમાંથી એક ચોંકાવનારા સમાચાર સામે આવી રહ્યા છે. ગાંધીનગરના જૂના કોબામાં રહેતા વાળંદ પરિવારના ચાર સભ્યો સોમવારની રાત્રે ભોજન બાદ માઝા પીને સૂઈ ગયા હતા. ત્યારબાદ સવારે મોડે સુધી પરિવાર નહીં ઉઠતા ચારેયને તાત્કાલિક ગાંધીનગર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં કોઈ કારણોસર ઊંઘી ગયેલા પિતા, પુત્ર અને દાદા દાદીને ફૂડ પોઈઝનિંગની અસર પણ નહીં હોવાનું નિદાનમાં સામે આવતા ડોક્ટરો પણ ચોંકી ગયા હતા. ત્યારબાદ આ ઘટનાની જાણ પોલીસને કરવામાં આવી હતી. પોલીસે તમામના બ્લડ સેમ્પલ અને માઝાના સેમ્પલ પણ એફએસએલમાં પૃથ્થકરણ અર્થે મોકલવામાં આવ્યા હતા અને આ મામલે તપાસ હાથ ધરવામાં આવી હતી. ગાંધીનગરના જૂના કોબામાં રહેતા વાળંદ પરિવારના ચાર સભ્યો સોમવાર રાતના જમણવાર પછી માઝા પીને સૂઈ ગયા હતા, જેઓ ગઈકાલે મોડે સુધી નહીં ઉઠતા ચારેયને સુષુપ્ત અવસ્થામાં તાત્કાલિક ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં દાખલ કરાયા હતા. વાળંદ પરિવાર સાથે બનેલી આ ઘટનાથી ગાંધીનગર સિવિલ હોસ્પિટલના ડોક્ટરોની સાથે પોલીસ પણ ગોથે સડી હોવાનો કિસ્સો સામે આવ્યો છે. સહિતના જરૂરી નમૂના લઈને એફએસએલ તપાસ અર્થે મોકલી આપવામાં આવ્યા છે, જે રિપોર્ટ આવ્યા પછી આવી ઘટના ઘટવાનું ચોક્કસ કારણ સામે આવશે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati News YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.